સુરત શહેર અને જિલ્લામાં શનિવારે રાત્રિથી જ વાતાવરણમાં પલટા સાથે મેઘમહેર શરૂ થઈ ગઈ હતી. તો રવિવારે સવારથી જ કાળા ડિબાંગ વાદળો વચ્ચે કડાકા ભડાકા સાથે મેઘરાજાએ વરસવાનું શરૂ કર્યું હતું. હાલ રાજ્યના હવામાન વિભાગ દ્વારા હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે.
રાજ્યમાં મેઘરાજાની નવી ઇનિંગ ધમાકેદાર અંદાજમાં શરૂ થઈ જવા પામી છે. ચોમાસાની શરૂઆતમાં મેઘરાજાએ વરસ્યા બાદ વિરામ લીધો હતો. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે સર્જાયેલા લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને પગલે હવે ફરી એકવાર રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જવા પામ્યું છે. હવામાન વિભાગ દ્વારા તારીખ 21મી જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય તથા ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી જાહેર કરાઈ છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત, વલસાડ, વાપી તથા ભરૂચ અને સૌરાષ્ટ્રના જામનગર, જૂનાગઢ, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, રાજકોટ, પોરબંદર, ભાવનગર, અમરેલી તથા સુરેન્દ્રનગર જિલ્લાઓના 53 તાલુકાઓમાં વરસાદ નોંધવા પામ્યો છે. જેમાં નવસારીના ગણદેવીમાં સૌથી વધુ 4.64 ઇંચ એટલે કે 4.75 ઇંચ જેટલો વરસાદ પડવા પામ્યો છે. સુરત શહેરમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. રવિવાર સવારથી જ કાળા ડિબાંગ વાદળો મેઘરાજાએ વરસવાનું શરૂ કરવા પામ્યું હતું. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડતા શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ જવા પામ્યા હતા. તો ગરમી અને બફારાથી લોકોને રાહત થવા પામી છે. તો દક્ષિણ ગુજરાતની મિત્રો આપણે વાત કરીએ તો નવસારી, વાપી, વલસાડ સહિતના વિસ્તારોમાં પણ જાણે આબ ફાટી હોય તેમ ભારે વરસાદ પડવા પામ્યો છે અને નીચાણવાળા વિસ્તારોમાં પણ 1 ફૂટ જેટલા પાણી વરસાદના ભરાઈ જવા પામ્યા છે, જ્યાં એનડીઆરની ટીમ પણ આ તૈનાત કરવામાં આવી છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા, G 24 News.